રાજા પરીક્ષિતને કળિયુગે પગે લાગ્યો છે અને ચરણનો સ્પર્શ થયો. ચરણનો સ્પર્શ થયો એટલે નખથી શિખા સુધી ધ્યાન દેજો. આપણા સંતો ઘણીવાર કહે છે એ સમયે પરીક્ષિતની સામે, કારણ કે પરીક્ષિતનું પણ બહુ મોટું નામ, ચક્રવર્તી રાજા, કળિયુગ વધારે છુપાઈ ન શક્યો અને એણે કીધું, મહારાજ ચાર યુગ છે, સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કળિયુગ. દ્વાપરના અંતની અંદર ભગવાનનું જવાનું થયું અને ત્યારબાદ મારું આગમન, કળીનું આગમન થયું છે. ત્રણે ત્રણ ભાઈઓનો સમય પૂરો થયો, હવે મારો સમય શરૂ થયો, માટે તમે મને મારી ન શકો, મને કોઈ સ્થાન આપો જેમાં હું રહી શકું. એટલે કળિયુગને મીઠી મીઠી વાતો સાંભળી સારગ્રહી રાજા પરીક્ષિતે માર્યો નથી. એને કીધું, હું તને મારું નહીં, પણ તારી અંદર કાંઈક એવો એક સદગુણ, ભલે તારા સો નવ્વાણું દુર્ગુણ હોય, પણ તારી અંદર જો એક સારો સદગુણ હોય તોય હું તને ન મારું. એટલે કળિયુગે કીધું કે મારી અંદર નવ્વાણું દુર્ગુણ જ છે, પણ એક સદગુણ મારો. બોલે કયો સદગુણ? બોલે મારા ત્રણે ત્રણ ભાઈ, દ્વાપર, ત્રેતા ને સતયુગ, એમાં તમે ભગવાનનું ગમે એટલું ભજન કરો, ગમે એટલી તપસ્યા કરો, ભગવાન તરત નહીં આવે. હજારો વર્ષો, લાખો વર્ષો તપસ્યા, ત્યારે જો કે આવરદાય ઘણી મોટી હતી, અનેક વર્ષો તપસ્યા કરે, ઉંમર પૂરી થાય, ભગવાન નહીં આવે. પણ મારા યુગની અંદર કળિયુગ કહે છે, તમે ગાયના શિંગડાની ઉપર રાઈનો દાણોને રાખો, જેટલા વાર માટે એ દાણો ગાયના શિંગડા ઉપર રહે એટલા સમય માટે જો તમને ભગવાનમાં આસક્તિ આર્તનાદથી અંદરથી જો તમને ભગવાનનું નામ સ્મરણ થઈ ગયું તો હું તમને તરત ભગવાનનો ભેટો કરાવું. એટલે આપણે બધા ભગવાનના જે નામો લઈએ ને, એ બધા નામમાં એકાદું નામ જો અંદરથી નીકળી જાય આર્તનાદથી તો બેડો પાર થાય. નહીં તો ભગવાનની કથામાં આપણે એકનું એક નામ ન લીધા કરીએ, પણ આપણે વારે વારે નામ લેવાનું કીધું. આપણે કેમ વારે વારે જમવાનું, એમ નામય વારે વારે લેવાનું. એ એટલા નામ લેતા લેતા એકાદો આપણો આત્મા જ્યારે પવિત્ર થાય ત્યારે ભગવાનનું નામ લેવાય અને તેનાથી આપણું કલ્યાણ થાય. એ ભાવથી પરીક્ષિત રાજાની સાથે એમનો સંવાદ થયો. પરીક્ષિતે તેમને અટકાવ્યા. ગાય અને બળદની દીન સ્થિતિ જોઈ ધનુષ બાણ ચડાવી મેઘની જેવી ગંભીર વાણી દ્વારા વર્ણન કરતા કરતા એ શૂદ્રને મારવા માટે તૈયાર થયા છે.
કળિયુગની વાત સાંભળી સારગ્રહી રાજા પરીક્ષિત કહે છે કે જો તારા આ સમયકાળ દરમિયાન નામ સંકીર્તન એકવાર કોઈ આત્માથી કરે ને જો ભગવાનનો ભેટો થતો હોય તો તું સારો, તને રહેવા દઉં. પછી એને સ્થાન આપ્યા છે, દ્યુત, મદ્યપાન, સ્ત્રી સંગ, હિંસા. ત્રણ સ્થાનથી પર્યાપ્ત નથી. એને કીધું હજી મને એક બે સ્થાન આપો. ત્યારે પાછું એને કીધું કે અસત્ય, મદ અને કામ. એવા વળી એને રજોગુણ, વેર, સુવર્ણ એ બધા સ્થાન આપીને કહ્યું કે એટલા સ્થાનની અંદર તારો વાસ, પણ એનથી બારો નહીં નીકળતો. એટલે એને જ્યારે સુવર્ણનું ને અસત્યનું કહ્યું એટલે કહ્યું કે બસ સુવર્ણનું સ્થાન આપ્યું ને એ પ્રલોભન વાળું કહેવાય, સ્ત્રી સંગનું સ્થાન આપ્યું એ પણ પ્રલોભન વાળું કહેવાય. એનાથી હું એને મારા વંશમાં લઈ શકું. કોઈ પણ માણસ એમાં પછી ધ્યાની હોય તોય ભલે, યોગી હોય તોય ભલે, અને કામી હોય તોય ભલે, અને સત્સંગી હોય તોય ભલે, ભગવાન માણસની પરીક્ષા કરી અને કોઈ પણ રીતે આમાં એને લઈ શકે. સોમાંથી, હજારોમાંથી, કરોડોમાંથી કોઈ એવો જીવાત્મા નીકળે કે જે ભગવાનની ભક્તિને સમ્યક ભાવથી કરતા રહી અને એને પ્રાપ્ત કરી લે. એવા સમયે પરીક્ષિત રાજા દ્વારા કળિયુગને મુક્ત કરવામાં આવ્યો. કળિયુગે ખૂબ વખાણ કર્યા છે, એને મુક્ત કર્યો. મુક્ત થતા થતા રાજા પરીક્ષિતને કળિયુગે પગે લાગ્યો છે અને ચરણનો સ્પર્શ થયો. ચરણનો સ્પર્શ થયો એટલે નખથી શિખા સુધી ધ્યાન દેજો. આપણા સંતો ઘણીવાર કહે છે કે જેવા તેવાને પગે લાગવા દેવાના નહીં. ઘણી ઘણી વાર બધા પગે લાગે. આપણે નાવાનો ક્રમ એટલા માટે જ બનાવવામાં આવ્યો છે કે તમને બધા પગે લાગે કારવે ને તમારે નાઈ લેવાનું સીધું. આ કર્મ પ્રમાણે તમે પગે લાગો, અમે તમને કોઈને ક્યારે કઈ પગે લાગો એમ તમારી શ્રદ્ધા હોય એટલે લાગો ને, પણ તમે પગે લાગો તોય બીક લાગે કે આપણે પ્રવેશ થઈ જશે. બધાના મગજ તો સરખા ના હોય, એટલે નાવું પડે. નાઈને પછી બેસવાનું. નાયા પછી જો કોઈ પગે લાગે ને તો બીક લાગે પાછી. અમે નાઈને પછી સીધા અહીંયા આવી ત્યાં સુધી તમે પગે ન લાગો ને એવો અમે આગ્રહ રાખીએ. અહીંથી ઉતરો ત્યારે પગે લાગો ને, કારણ કે અહીંથી પાછું અમારે જઈને નાવાનું હોય. એટલે જેવા તેવા કોઈ પણ જો તમને પગે લાગે એની અંદર જેવા વિચારો ચાલતા હોય એ વિચારો તમારા નખ દ્વારા તમારા શરીરમાં પ્રવેશ કરી જાય. ક્યાં પ્રવેશ કરે? અને ભગવાને માણસની ઘડતર કઈ રીતે કરી? બોલે નખથી શિખા સુધી.